કાળઝાળ ગરમીમાં અબોલા પક્ષીઓને પાણી મળી રહે એ હેતુથી અંકલેશ્વર ખાતે વિનામૂલ્યે કુંડા વિતરણનું આયોજન કરવામાં આવ્યું. અંકલેશ્વર ખાતે નોબલ સ્ટીલ, અબાબિલ યુથ ફાઉન્ડેશન તથા આશા રેક્ઝિનના સહયોગથી એનિમલ લવર ટીમ દ્વારા અંકલેશ્વર નગરપાલિકાની સામે કુંડા વિતરણનો કાર્યક્રમ યોજાયો હતો, જેને અંકલેશ્વરના નગરજનોએ ખૂબ આવકાર્યો હતો. આયોજનનો મુખ્ય હેતુ ઉનાળાની સિઝનમાં પડી રહેલ કાળઝાળ ગરમીમાં લોકો પોતાના ઘરની આગળ અથવા અગાસીમાં પાણીના કુંડા મૂકે, જેથી અબોલા પક્ષીઓને ઘેર ઘેર પાણી મળી રહે. છેલ્લા પંદર છેલ્લા પંદર વર્ષથી અંકલેશ્વરમાં એનિમલ લવર ગ્રુપના પ્રેસિડેન્ટ એવા કૌશિક પટેલે જણાવ્યું હતું કે ઘેર ઘેર પક્ષીઓને પાણી મળી રહે એ હેતુથી અમે નોબલ સ્ટીલ, અબાબિલ યુથ ફાઉન્ડેશન તથા આશા રેક્ઝિનના સહયોગથી વિનામૂલ્યે કુંડા વિતરણનું આયોજન કરેલ છે, જેમાં અમને અંકલેશ્વર નગરજનોનો ખૂબ સારો પ્રતિસાદ મળેલ છે. નોબલ સ્ટીલ તરફથી સોહિલભાઈએ આશા અપાવી છે કે રમજાન માસ બાદ ફરી એક વખત મોટા પાયે વિનામૂલ્યે કુંડા વિતરણનું આયોજન કરીશું. એનિમલ લવર ટીમના સભ્યોએ સતત ખડેપગે રહી પ્રોગ્રામને સફળ બનાવ્યો હતો તથા પ્રોગ્રામમાં સૌરાષ્ટ્ર પ્રતિબિંબના તંત્રી રઉફભાઈ લાખાણી, આશા રેક્ઝિનના ઓનર કમલેશભાઈ મોદી, નોબલ સ્ટીલ પરિવાર તથા અબાબિલ યુથ ફાઉન્ડેશનના હોદ્દેદારો તથા આસપાસના ઘણા સામાજિક કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા.